શિક્ષણ વિભાગની બેવડી નીતિના કારણે 275 જેટલા વિદ્યાર્થીઓ જીવના જોખમે રોજ કરી રહ્યા છે અભ્યાસ. નાના ભૂલકા તેઓ જોખમમાં છે, ત્યારે Kheda જિલ્લાના શિક્ષણ વિભાગના એસીમાં બેઠેલા અધિકારીઓ જર્જરિત વર્ગખંડમાં વિદ્યાર્થીઓને અભ્યાસ ન કરાવવા માટે હુકમ કરીને પોતાની જવાબદારી પૂરી કરવાનો ડોળ કરી રહ્યા છે. છેલ્લા 6 માસથી કઈ હાલતમાં ચાલી રહ્યું છે શિક્ષણ કાર્ય, ઠાસરા તાલુકાના બાંધરપુરા પ્રાથમિક શાળામાં તે આ દ્રશ્યો કહી રહ્યા છે.
બાંધરપુરા પ્રાથમિક શાળામાં છેલ્લા 6 માસથી જીવના જોખમે 277 વિદ્યાર્થીઓ રોજ અભ્યાસ કરી રહ્યા છે. અભ્યાસ શાળાના આચાર્ય અને શિક્ષકો રોજ 9 જર્જરિત વર્ગમાં આ બાળકોને કરાવી રહ્યા છે. એક વર્ગમાં બાલવાટિકાથી 3 ધોરણના 80 વિદ્યાર્થીઓ તો અન્ય વર્ગોમાં 2 અને 3 ધોરણના વિદ્યાર્થીઓને બેસાડવામાં આવ્યા છે. અહીં 4 ક્લાસરૂમો એક પાકા બિલ્ડિંગમાં આવેલા છે તો અન્ય ક્લાસરૂમ જર્જરિત દિવાલો સાથે પતરાના શેડમાં અને એક ઓફિસ છે, જે સાથે જ તમામ 9 ઓરડા જર્જરિત છે. બાંધરપુરા ગામ અને તેમાં આવેલ પ્રાથમિક શાળા, આંગણવાડી કે જેમાં 50 નાના ભૂલકાઓ અભ્યાસ કરે છે અને બંને વચ્ચે આવેલ પાણીની જર્જરિત ટાંકી એ જોખમી અને જર્જરિત છે. જીવલેણ જોખમી 10 મીટરના અંતરે આ ટાંકી આવેલી છે અને 10 મીટરના અંતરે આવેલ ગોધરા આણંદ રેલવે ટ્રેક છે, જ્યાં અત્યાર સુધી માત્ર સિંગલ ટ્રેક હતો, તે પણ હવે ડબલ ટ્રેક બનતા અહીં ટ્રેનોની સંખ્યા પણ વધી ગઈ છે અને હજુ પણ વધશે. તેવામાં ટ્રેનોના કારણે ભૂકંપ જેવા આંચકા અનુભવતા આ શાળાના જર્જરિત મકાનો જમીનદોસ્ત થશે તે નક્કી છે. બાંધરપુરા ગામ એ ચારે બાજુથી ઘેરાયેલું ગામ છે. બે તરફ મહી નદીની કેનાલ અને એક તરફ રેલવે તો ત્રીજી તરફ ગોચરની જમીન. આ ખૂબ જ નાનું ગામ છે. અહીં કુલ 277 વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે, જેમાં 140 કન્યા અને 137 કુમાર વિદ્યાર્થીઓ છે. એક સ્માર્ટ ક્લાસરૂમ અને 2 આધુનિક જ્ઞાનકુંજ વર્ગો, એક કોમ્પ્યુટર લેબ, આરો વોટરની સુવિધા અહીં ઉપલબ્ધ છે. જો કે સુવિધા કરતાં અહીં દુવિધાઓ વધારે છે.
પ્રાથમિક શાળા બાદરપુરામાં 8મા ધોરણમાં ભણું છું. બાજુમાં રેલવે જાય છે તો એવો અનુભવ થાય છે કે ધોરણ ધ્રુજે છે થોડું થોડો પ્રયત્ન કરીએ આપણે બીજી સ્કૂલ બનાવવાનું એવું કહે છે.
જગ્યા જ નહીં. એક બાજુ કેનાલ છે, બે રેલવે આવી ગઈ, એક બાજુ રોડ છે, ગામમાં જ સોકડા જ પડે છે. બધાની જવાબદારી ગામનાની, અધિકારીઓને જણાવ્યું છે. હવે આ ચોમાસામાં શું કરીએ કહો? ગામમાં કોઈ વ્યવસ્થા જ નહીં. અત્યારે ગામ એટલું બધું સોકડું છે ને, એક ઘરમાં બબે જણ રોધી ખાય છે.
બાંધરપુરા પ્રાથમિક શાળાને યોજનાકીય લાભો આપવાનું ભૂલી ગઈ હોય તેમ જાણે કે શિક્ષણ વિભાગ અહીં મધ્યાહન ભોજનના શેડ, કિચન અને કિચન ગાર્ડન, અનાજ રાખવાનું મકાન આપવાનું પણ ભૂલી ગઈ છે, જેના કારણે મધ્યાહન ભોજનના સંચાલક બહેનો સ્કૂલના અભ્યાસ કરવાના ઓરડામાં જ ગોડાઉન બનાવીને બેઠા છે.
શિક્ષણાધિકારી, મામલતદાર, ટીડીઓ, કલેક્ટર કે ડીડીઓ કે કોઈ નેતાને આ ગંભીરતા ન દેખાય? શું માત્ર લેટરપેડ ઉપર રજૂઆત કરી આ શાળાના આચાર્ય, શિક્ષકો, શિક્ષણ વિભાગ કે તંત્રની જવાબદારી પૂરી થઈ જાય છે કે મળવાપાત્ર સુવિધા આ ગરીબ વિદ્યાર્થીઓને મળવી જોઈએ તે અંગે તંત્રએ વિચારવું જોઈએ. બાંદરપુરા ગ્રામ પંચાયત પ્રાથમિક શાળાના આચાર્ય, શિક્ષકો અને શાળા વ્યવસ્થા કમિટીના સભ્યો દ્વારા Kheda જિલ્લા શિક્ષણાધિકારી અને તેમની કચેરીને આ અંગે રજૂઆત કરવામાં આવી કે નવા મકાનો મંજૂર કરવામાં નથી આવ્યા, ગામમાં કોઈ વૈકલ્પિક વ્યવસ્થા થાય તેમ નથી અને શાળાના નવા મકાનો અંગે સરકારની નવી ડિઝાઇન મુજબ ગામમાં કોઈ જગ્યા જ નથી, માત્ર છે તો ગોચરની જમીન, તે જમીન ઉપર મંજૂરી મળે તો નવું મકાન બની શકે અથવા તો શાળાની મૂળ જગ્યાએ જૂની ડિઝાઇન મુજબ ઓરડા મંજૂર કરવામાં આવે તેવી માંગ કરાઈ છે. જોકે Kheda જિલ્લા શિક્ષણ વિભાગ અહીં ઓરડા જર્જરિત છે તેને જમીનદોસ્ત કરવાનો હુકમ કરીને બેઠું છે. આજે પણ બાંદરપુરાના આ 275 વિદ્યાર્થીઓના જીવની જાણે કોઈને નથી પડી.
તો શું કરીએ સાહેબ, આગળ રજૂઆત કરી છે પણ અમારા ગામમાં જગ્યા જ નથી બીજી કોઈ. આ સ્કૂલની મંજૂરી માટે, નવી મંજૂરી માટે પણ આ જગ્યા જ નથી. એ તો જવાબદારી હવે આગળ રજૂઆત કરી છે એટલે આગળ જિલ્લા પંચાયતની રહેશે. આ તો પછી જિલ્લામાંથી અમને એવી સગવડ કરી આપે, બીજે ગમે ત્યાં ટ્રાન્સપોર્ટેશનની સગવડ કરી આપે સ્કૂલની. હા, માગણી કરશું ને.
પ્રાથમિક શાળા આઠમા. આમ આજુબાજુ આ રેલવે જાય ને તો ધ્રુજે છે, રૂમ ધ્રુજે. કહ્યું એમને પણ આગળ જાણ કરી, પણ આગળ જાણ કરી પણ પછી ખબર નહીં શું થયું. હા, લાગે.
Kheda જિલ્લા શિક્ષણ વિભાગના જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી પરેશ વાઘેલા માત્ર એસી ચેમ્બરમાં બેસી બાંદરપુરા પ્રાથમિક શાળામાં આવેલ તમામ 9 વર્ગખંડોને તોડવાનો હુકમ કરે છે, તો શાળા ગ્રામ પંચાયત પાસે વૈકલ્પિક વ્યવસ્થા ન હોય તેવામાં પોતાની જવાબદારીથી કેમ હાથ ખંખેરે છે? આ પ્રાથમિક શાળાને અડીને આવેલા કમ્પાઉન્ડ વોલ, પાણીની ટાંકી અને આંગણવાડી બિલકુલ જર્જરિત અને જોખમી છે, જે ગમે ત્યારે તૂટી પડશે અને જો ત્યાં હાજર શિક્ષક કે વિદ્યાર્થીઓ તેમાં ભોગ બનશે તો આખરે જવાબદાર કોણ? શું શિક્ષણ વિભાગ ત્યારે જ કાર્યવાહી કરશે? અહીં ભણતા 275 વિદ્યાર્થીઓની જવાબદારી એ શું માત્ર બાંદરપુરા પ્રાથમિક શાળા, ગ્રામ પંચાયત કે એમસીની નહીં, તાલુકા અને જિલ્લા શિક્ષણ વિભાગની સાથે રાજ્યના શિક્ષણ વિભાગની પણ છે. જો કે અધિકારીઓ ક્યાં કોઈ દુર્ઘટના વિના ગંભીરતાથી કોઈ બાબતને લે જ છે.
પણ સાહેબ, અમારી પાસે અહીંયા ગામમાં બીજી કોઈ વૈકલ્પિક વ્યવસ્થા નથી. એના માટે અમે બહુ તપાસ કરી, એસએમસી જોડે મળીને, ગ્રામ પંચાયત જોડે મળીને અમે વેકેશનમાં બી અમે બહુ તપાસ કરી એના માટે, પણ ગામમાં કોઈ બી વૈકલ્પિક વ્યવસ્થા થઈ શકે એવું છે જ નહીં. લોકોને પોતાને રહેવા માટે ઘર નથી તો અમને 300 બાળકોને બેસવા માટે જગ્યા એ લોકો કેવી રીતે કરી આપે? તો અમે એના માટે લેખિત કાર્યવાહી બી કરી છે, જિલ્લા પંચાયતને જાણ પણ કરી છે, બબે વખત સરપંચશ્રીના લેટર પેડ આપ્યા છે, એમએલએ નો લેટર પેડ આપ્યો છે, એસએમસી ના ઠરાવ બી અમે મોકલાયા છે, સ્કૂલના લેટર પેડ બી અમે બે વખત મોકલાયા છે કે ભાઈ અમારી પાસે જગ્યા નથી, તમારા તરફથી અમને કોઈ વ્યવસ્થા કરી આપો. અને છેવટે એ લોકો એમને એવું કીધું કે તમે જ વ્યવસ્થા કરો. તો અમે એક વિકલ્પ બતાવ્યો બી છે કે મહાલક્ષ્મી કન્યા શાળા બિલ્ડિંગ ખાલી પડ્યું છે, જો ત્યાં અમને ટ્રાન્સપોર્ટેશનની સગવડ કરી આપવામાં આવે તો ત્યાં અમે બાળકોને શિફ્ટ કરી અને એમનું શિક્ષણ ના બગડે એ રીતે એ કાર્યવાહી અમે આગળ કરી શકીએ. અમે 2023માં 12મા મહિનામાં ડિસેમ્બરમાં અમને આ માહિતી આપી છે કે ભાઈ તમારે હવે સ્કૂલ ડેમેજમાં છે અને અહીંયા તમારે બાળકો બેસાડવાના નથી. અમે નવી સ્કૂલ માટે માંગણી કરેલી છે, એની પહેલા અમે માંગણી કરેલી છે, લગભગ 10મા કે 11મા મહિનામાં અમે એની માંગણી કરેલી છે નવી સ્કૂલની. અને એની બધી પ્રોસેસ જે શાળા કક્ષાએથી કરવાની છે એ તમામ પ્રોસેસ પતી ગયેલી છે. માત્ર ને માત્ર બાળકોને ભણવાનું ના બગડે, આજે 300 બાળકોનું શિક્ષણ ના બગડે એટલા માટે અમારે બાળકોને બીજી કોઈ વ્યવસ્થા થઈ શકે એવી પણ નથી કે જ્યાં બેસીને અમે એમનો અભ્યાસ કરાવી શકીએ. એના કારણે અમારે આ બિલ્ડિંગમાં બાળકોને બેસાડવા પડે છે. હવે સાહેબ, જે જિલ્લા પંચાયતમાંથી જે લેટર અમને મોકલાયો છે એમાં તો ચોખ્ખું લખ્યું છે કે ભાઈ આચાર્યની જવાબદારી અને એસએમસીની જવાબદારી રહેશે. પણ અમે છેલ્લા છઠ્ઠા મહિનામાં, અત્યારે જૂનમાં અમે એક ઠરાવ કર્યો છે એસએમસીમાં કે ભાઈ હવે પછી કોઈ વ્યવસ્થા થઈ શકે એવી છે જ નહીં, આપણી પાસે કોઈ વૈકલ્પિક વ્યવસ્થા છે જ નહીં, તો એના કારણે આપણે બાળકોનું શિક્ષણ ના બગડે, આજે 300 બાળકોનું શિક્ષણ ના બગડે એટલે અમે અહીંયા બેસાડ્યા છે. અને હવે પછી કોઈ પણ બનાવ બનશે તો એની તમામ જવાબદારી જિલ્લા પંચાયતની રહેશે એવો ઠરાવ અમે લઈ અને એની એક કોપી અમે જિલ્લા પંચાયતને બી આપેલી છે. હવે એમાં તો હું બીજું શું કહી શકું એમાં તો, કારણ કે અમારા તરફથી અમે જેટલું બી કરી શકતા, તમે જમીન મેળવવા માટે ગામ પાસે પોતાની કોઈ જમીન છે નહીં, ગોચર જમીન છે, એના કારણે અમારો પ્રોજેક્ટ બી પાસ થતો નથી. તો અમે એના માટે બી પ્રોસેસ ગામના લોકો શાળાને સહયોગ આપી જ રહ્યા છે, એ લોકો એમની મેળે પ્રયત્ન કરી જ રહ્યા છે કે નવી કોઈ જમીન આપણને આજુબાજુના ગામમાંથી મળે એના માટે એ લોકો સક્રિય પ્રયત્નો કરી જ રહ્યા છે. પણ અત્યારે હાલની કન્ડિશન એવી છે કે ગામમાં એવી કોઈ બીજી વ્યવસ્થા છે જ નહીં કે જ્યાં અમે બાળકોને બેસાડી શકીએ. 9 ઓરડા તોડવાની મંજૂરી મળેલી છે અમને, અને બીજી સ્કૂલ જે બનશે એ નવા પ્લાન મુજબ આખી નિશાળ બનશે એ રીતે અમને ત્યાંથી જાણ કરેલી.
મુદ્દો હવે ચર્ચામાં કેમ આવ્યો તે પણ રસપ્રદ છે, કારણ કે ઠાસરામાં હાલમાં જ દીપકપુરા પ્રાથમિક શાળાના આચાર્ય વિક્રમ ઠાકોરની બદલી એટલા માટે કરવામાં આવી કે જર્જરિત ઓરડા તોડી પાડવાનો Kheda જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા આદેશ કરવામાં આવ્યો હતો. જો કે નવા ઓરડા મંજૂર ન કરતા અહીં થોડા સુરક્ષિત ઓરડામાં અભ્યાસ ચાલી રહ્યો છે. Kheda શિક્ષણ વિભાગે હુકમ કર્યો છતાં વૈકલ્પિક વ્યવસ્થા ન હોય અહીં જર્જરિત ઓરડામાં જ શિક્ષણ કાર્ય ચાલી રહ્યું છે. ત્યારે જો કોઈ દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ, શાળા કે પછી શિક્ષણ વિભાગ?